ભાઈ, ગુજરાતમાં અત્યારે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે. બધા લોકો પોતપોતાની રીતે લગ્નની તૈયારીમાં લાગી ગયા છે અને આપણા ખજૂરભાઈના દીકરાના લગ્ન છે અને ઘરમાં હરખનો પાર નથી.
હા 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 ભાઈ, હા. એ ભાઈ, મંડપ અહીંયા કરવાનો છે, બપોરે કંકોત્રી લખવાની છે, ફટાફટ કામ કરો. એ 3 થી 4 કરોડ રૂપિયા વાપરવાના છે ભાઈ. મારા ભત્રીજાના લગ્ન છે. મહાકુંભમાં જેટલી ભીડ થઈ હતી ને એના કરતા ડબલ ભીડ સુરતમાં કરવાની છે. લગ્ન કોના છે? ખજૂરના દીકરાના લગ્ન છે, મારા ભત્રીજાના લગ્ન છે. હા હા ભાઈ, જો 9 થી 10 કરોડ રૂપિયાનું મારું બજેટ છે, 3 થી 4 કરોડમાં પતી જવાનું છે. બાકીના બધા પૈસા હું ને ખજૂર ડાયરા ઉડાડ નાખશું. અરે એ મારી મરજીનો પ્રશ્ન છે, લગ્ન એક જ વાર આવે યાર, એમાં કઈ કાચું કાપવાનું આવતું જ નથી. મારા ભત્રીજાના લગ્ન છે, તું ફોન મૂક, મને કામ કરવા દે. એ મંડપ વાળો, અહીંયા આવો જલ્દી.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બનીને હું આવું છું, ખજૂરભાઈના સિંગ તેલના ભજીયા તને ખવડાવું છું. હે માનવ વિશ્વાસ કરી. અરે યાર, હાલો.
આ છે Khajur bhai, દીકરાનો બાપ, જેને એનો દીકરો દીઠો ગમતો નથી.
હે, મારા દીકરાના લગ્નમાં તું નહીં આવ તો ઓણ પાછા તારા દીકરાના લગ્ન છે, ખબર છે ને? ભલા માણા બેહી જાની. હા, મોકલું સૌરાષ્ટ્રની અંદર વિમાન, બોલ. તારાપુર ચોકડીએ ઊભો રહી જાજે અને હાથ ઊંચો રાખજે. હા, હાથ ઊંચો કરે ને એટલે ગમે ખટારા વાળો તને બેહારી દે. રાતે બેહી જાજે. 3 કરોડનો ખર્ચો છે. બધી વાત ચર્ચા ફોનમાં ન થાય, ઇન્કમ ટેક્સની રેડ પડે. આ તું 3 4, તું બેહી જા જલ્દી. હા, વિકુડો ક્યાં ગયો? વિકુડાની માં. હા, એક નામ મારા મગજમાંથી વી ગયું, સુરતનું. લેખ, ઉમિયા શંકર ગૌરી શંકર.
અરે એનું નામ છે ગૌરી શંકર ઉમિયા શંકર.
હા, એ લખી નાખ, હાગમટે આખું ઘર.
25 જણા છો આખા પરિવારમાં.
આ છે લાલાભાઈ, જે ઘરનો તમામ વહીવટ સંભાળીને બેઠા છે.
લાલા એ આપણા ઘરને ક્યારેય ભૂલતા નથી અને વધીને એક ડાળનો વાટકો વધારે જ પી જાય ને આખું ઘર લેખ.
બોલો બીજો.
લેખ, કુંદન કુમાર મુંડન કુમાર.
આખો પરિવાર?
આખું પરિવાર.
45 જણા છે.
અરે એક મોતીચૂરનો લાડવો વધારે ખાઈ જાય ઈ જ ને ખર્ચા ભેગો ખર્ચો કરોડો.